તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચાર જૂને એમ કહેવાય છે કે બધાનું રિઝલ્ટ પણ આવી ગયું છે. ત્યારે હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. નવ જૂને એમ કહેવાય છે કે સરકાર બનવા જઈ રહી છે દોસ્તો. ત્યારે હાલ ઘણાની કમેન્ટો એવી આવી રહી છે કે કોની સરકાર બનવાની છે, તો આપણે એની વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમે કોની સરકાર જોવા માંગો છો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. રાહુલ ગાંધીની સરકાર જોવા માંગો છો કે પીએમ મોદીની સરકાર જોવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitarvasava હતા અને આમ સામે ગણો તો મનસુખ વસાવા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે કે ભરૂચ સીટની ખૂબ જ એટલે ખૂબ જ ચર્ચા થઈ રહી હતી કે ભરૂચ સીટની અંદર ચૈતર વસાવાની જીત થવાની છે, પરંતુ ચૈતર વસાવાની હાર થઈ છે દોસ્તો અને મનસુખ વસાવાની જીત થઈ છે દોસ્તો. તો દોસ્તો, તમે પીએમ મોદીને સપોર્ટ કરો છો કે રાહુલ ગાંધીને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે નવ જૂને સરકાર બનવા જઈ રહી છે દોસ્તો. ત્યારે ઘણા લોકોની કમેન્ટો એવી આવી રહી છે કે રાહુલ ગાંધીની સરકાર બને તો સારું, અને ઘણા લોકોની એવી કમેન્ટ આવી રહી છે કે પીએમ મોદીની સરકાર બને તો સારું. તો તમે કોની સરકાર જોવા માંગો છો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વીડિયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઇક શેર જરૂર કરી દઈએ. ફરીવાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.